મારું નામ છે દક્ષેશ પટેલિયા. હું આજરોજ ત્રણ અને પિસ્તાળીસ વાગે આણંદ શહેર પુરવઠા શાખામાં મારી દીકરીના નામ રેશન કાર્ડમાં ઉમેરવા માટે હું નાયબ મામલતદાર શ્રી પુરવઠાની પાસે આવ્યો હતો, ત્યારે નાયબ મામલતદાર શ્રી પુરવઠાએ આજે મને એકદમ ઉદ્ધતાભર્યું વર્તન કે જે કાયદાની પરિભાષામાં અયોગ્ય જણાય એ રીતના મારી સાથે બિહેવ કરીને મને પોતાની મન માની ફાવે તેમ પોણા ત્રણથી લઈને પોણા ચાર વાગ્યા સુધી બેસાડી રાખીને ચાર વાગ્યાની આસપાસ મને આ સ્લીપ આપેલ છે. આ સ્લીપમાં પણ તમે જોઈ શકો છો કે મારા મધરશ્રીનું ના અટક વણકર ચાલે છે અને આ સ્લીપમાં એમના જે હોશિયાર કહેવાતા જે ઓપરેટરો છે ને, એમણે વણઝારા અટક દર્શાવેલી છે. નાયબ મામલતદારશ્રીને મેં આ બાબતે પૂછતા તેઓ મને એમ જણાવે છે કે આ તો એક જ છે, યોગ્ય જ છે બંને. એટલે મેં પૂછ્યું એમને કે કેમ તમે સાહેબ આવું કહો છો? તો સાહેબ પોતાના દીકરાને પોતાની એક સરકારી ખુરશી ઉપર બેસાડીને ટ્યુશન કરાવવા માટે મશગુલ હતા, એટલા માટે મારી નજર સામે દસથી પંદર અરજદારોને આવું વર્તન કરીને જવા દીધા છે. મારે સરકારી તંત્રને એ જ કહેવું છે, માન્ય કલેક્ટર સાહેબને, કે ભણેલા ગણેલા વ્યક્તિઓ સાથે આ રીતના બેહુદું વર્તન કરે છે સત્તાના નશામાં ચકચૂર થઈને, તો અભણ વ્યક્તિઓ અહીં આવશે તો એને ન્યાય કોણ કઈ રીતના આપી શકશો તમે? હા, અવગણના, ટોટલ અવગણના કરી છે સાહેબ શ્રી. મેં જ્યારે સાહેબનો મારી સાથે સાહેબ સાહેબે જે એમના પુત્રના લેસન કરવા બાબતે મેં સાહેબને પૂછ્યું, સાહેબ મને યોગ્ય આન્સર આપતા નથી, બરાબર. સાહેબ મને સરકારી નિયમો બતાવે છે કે ના, આ રીતના થાય, આ રીતના થાય. મેં સાહેબને એવું કીધું કે સાહેબ, તમે નિયમ પ્રમાણે કરો, પણ મને એક કલાકથી સાહેબ પરેશાન કરી રહ્યા છે આ બાબત.
હા, એક અરજદારની મૌખિક રજૂઆત મળી છે. તેઓએ જણાવ્યું છે એ મુજબ અમે તેઓની પાસેથી લેખિત રજૂઆત માંગી છે. એમાં જણાવ્યા અનુસાર કોઈ આક્ષેપ હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી અમને વેરિફિકેશનની કામગીરી સોંપવામાં આવી છે. જેટલા પણ એનએફએસએના લાભાર્થીઓ છે, તેઓ જો એનએફએસએની પાત્રતા ધરાવતા હોય તો તેઓને એનએફએસએ રાખવા પાત્ર છે, અન્યથા તેઓને નોન એનએફએસએ કેટેગરીમાં કન્વર્ટ કરવાના થાય છે. એટલે ઘણા એવા લોકો આવી રહ્યા છે કે જે નોન એનએફએસએ કેટેગરીમાં જ આવશે, તેઓના ડિલિશનની કામગીરી અત્યારે ચાલુમાં છે, એટલે થોડો રશ પુરવઠા શાખામાં વધારે છે.